દાહોદમાં સુખસર અને લીંબડી તાલુકો જાહેર થયા બાદ હવે દેવગઢ બારિયા પ્રાંત કચેરી ખાતે આવેદન આપી દેવગઢ બારિયાને જિલ્લાનો દરજ્જો આપવા માટેની માંગ કરાઈ. આજ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે દેવગઢ બારિયા તાલુકામાં આવેલા ગ્રામ પંચાયતના સરપંચ તથા ગ્રામજનો ભેગા મળી અને રજૂઆત કરવા પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. દેવગઢ બારિયાને જિલ્લો જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. દેવગઢ બારિયાના ઉંધાવાડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ મુસાભાઈ કમાલવાળાએ જણાવ્યું કે દેવગઢ બારિયા નગર એક રાજા રજવાડો વખતનું પંચમહાલનું પેરિસનું સ્ટેટ ગણાતું હતું અને દેવગઢ બારિયા ખાતે ડી આર એલ જમીન રેકર્ડ ઓફિસ, પાણી પુરવઠા જેવી ઓફિસો વર્ષોથી ચાલતી આવતી હતી, પરંતુ થોડા વર્ષથી દાહોદ ખસેડવામાં આવી છે અને હાલ નાયબ વન સંરક્ષકની કચેરી ચાલુ હોય તે પણ ત્યાં ખસેડી લેવામાં આવતે દહેશત. જો દેવગઢ બારિયા ખાતે જિલ્લો જાહેર કરવામાં આવે અને જિલ્લાના લાયક આ નગર કહેવાતા સાથે અમે પણ જણાવ્યું કે સાથે એમ પણ જણાવ્યું કે હાલ દેવગઢ બારિયા તાલુકાના નાગરિકોને જિલ્લાની કચેરીઓમાં કામકાજ અર્થે પંચાવન કિલોમીટર જેટલું દૂર જવું પડે છે. જો જિલ્લો જાહેર કરવામાં આવે તો આસપાસના વિસ્તારોની ભોળી જનતાને રાહત મળી રહેશે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી અને દેવગઢ બારિયાને જિલ્લાનો દરજ્જો આપવા માટેની માંગ કરાઈ છે.
તમામ સરપંચો સો જેટલા ઉપસ્થિત થયા હતા અને દેવગઢ બારિયાને જિલ્લો ઘોષિત કરવામાં આવે તેની માંગ કરવા માટે ઉપસ્થિત થયા હતા. કેમ કે દેવગઢ બારિયા એક પેરિસ ગામ છે, રાજા રજવાડાનું ગામ છે. તમામ ઓફિસો દેવગઢ બારિયામાં અમારી હતી. ડીઆરઆઈની ઓફિસ એ અમારી દાહોદ જતી રહી અને પાણી પુરવઠાની પણ ઓફિસ અમારી દેવગઢ બારિયામાં હતી, એ પણ દાહોદમાં જતી રહી. ઉપરાંત અમારી ફોરેસ્ટ ડિવિઝન આજે દેવગઢ બારિયામાં છે. અગર આ જિલ્લો ના બને તો આવી તેવી ઓફિસ ફરી અહીંથી જતી રહેવાની અમોને એક ડર છે. માટે કરીને દેવગઢ બારિયા પેરિસ ગામ છે, તો અમારા દેવગઢ બારિયાને જિલ્લો ઘોષિત કરવામાં આવે તો આજ રોજ અમે તમામ સરપંચો ઉપસ્થિત થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીએ છીએ.